શ્રમિકો અને કર્મચારીઓ માટે મહત્વનો નિર્ણય. દેશભરમાં ચાર નવા લેબર કોડ લાગુ. લઘુત્તમ વેતન, મહિલાઓને પગાર સહિતના નિયમોનો સમાવેશ. સામાજિક સુરક્ષા, આરોગ્ય સુવિધાનો સમાવેશ. નવા કાયદામાં 5 વર્ષની ગ્રેજ્યુટીનો લાભ એક વર્ષમાં મળશે. અલગ અલગ જૂના 29 શ્રમ કાયદાઓને નાબૂદ કર્યા છે. તો શ્રમિકો અને કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વનો આ નિર્ણય. દેશભરમાં ચાર નવા લેબર કોડ લાગુ કરવામાં આવ્યા છે, જેમાં સામાજિક સુરક્ષા અને આરોગ્યની સુવિધાનો સમાવેશ થાય છે. આ કાયદામાં 5 વર્ષની ગ્રેજ્યુટીનો લાભ હવે એક જ વર્ષમાં મળશે. અલગ અલગ જૂના 29 શ્રમ કાયદાઓ નાબૂદ કર્યા છે. મહિલાઓનો પગાર સહિતના મુદ્દે આ ફેરફાર કરવામાં આવ્યા છે. અલગ અલગ જૂના 29 શ્રમ કાયદાઓને નાબૂદ કર્યા છે. લઘુત્તમ વેતન કે જે વધારવામાં આવ્યું છે, સામાજિક સુરક્ષા અને આરોગ્ય સુવિધાનો સમાવેશ આ નવા ચાર લેબર કોડમાં સમાવેશ કરાયો છે. તો શ્રમિકો અને કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વનો આ નિર્ણય.